નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુતની અંદર આગળનો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વિદ્યુત ઉર્જા અને પાવર વિશે સમજાવો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. અહીંયા મેં આકૃતિમાં એક સુવાહક તાર દર્શાવેલો છે. આ એક વાહક તાર છે. આકૃતિમાં અહીંયા લખીએ છીએ, આકૃતિમાં એક વાહક તાર દર્શાવ્યો છે. આ વાહક તારના બે છેડા છે, છેડો એ અને છેડો બી. વાહક તારના વાહક તારના બે છેડા એ અને બી પાસે વિદ્યુત સ્થિતિમાન અનુક્રમે વીએ અને વીબી છે. એ શું કહેવા માંગે છે કે એ છેડા પાસે સ્થિતિમાન વીએ છે, બી છેડા પાસે સ્થિતિમાન વીબી છે. અહીં તથા અહીં વાહક તારની અંદર V A is greater than V B હોવાથી વિદ્યુત પ્રવાહનું વહન એ છેડાથી બી છેડા તરફ થાય. આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહનું વહન ઊંચા સ્થિતિમાનથી નીચા સ્થિતિમાન તરફ થવાનું છે. એટલે અહીંયા આ એ છેડા પાસેનું સ્થિતિમાન વીએ છે, બી છેડા પાસેનું સ્થિતિમાન વીબી છે. અહીંયા V A is greater than V B હોવાથી આ એ છેડો ઊંચા સ્થિતિમાને છે, બી છેડો નીચા સ્થિતિમાને છે, તેથી પ્રવાહનું વહન અહીંયા એ થી બી તરફ થવાનું છે. જે બાબત અહીંયા આપણે લખેલી છે. અહીં સુવાહક તારના અથવા વાહક તારના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જો આપણે લખવું હોય, જેને આપણે V કહીએ, તો V is equal to V A minus V B થવાનું છે. ઊંચા છેડામાંથી નીચા છેડાનું સ્થિતિમાન બાદ થાય એટલે વિદ્યુત સ્થિતિમાનનો કુલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V બરાબર શું થાય? તો V A minus V B થવાનું છે. આપણે જાણીએ છીએ અહીંયા ઊંચા સ્થિતિમાનમાંથી નીચો સ્થિતિમાન બાદ કર્યો હોવાથી આ જે જવાબ મળશે એ આપણને કેવો મળવાનો છે? ધન મળવાનો છે, એટલે કે ગ્રેટર ધેન ઝીરો મળવાનો છે. અહીંયા બીજી એક બાબત લખીએ, જો વાહક તારમાંથી, વાહક તારના કોઈ આડછેદમાંથી, કોઈ આડછેદમાંથી, આ વાહક તાર જે આપણે લીધેલો છે એનો કોઈક આડછેદ લઈ લઈએ તો આ આડછેદમાંથી ડેલ્ટા ટી સમયમાં ડેલ્ટા ક્યુ જેટલો વિદ્યુત ભાર પસાર થતો હોય તો આપણે જાણીએ છીએ કે ડેલ્ટા ક્યુ બરાબર I delta T થવાનું છે. આ શેના પરથી આવ્યું? આપણે જાણીએ છીએ કે આઈ જેટલો વિદ્યુત પ્રવાહ સુવાહકમાંથી પસાર થાય છે તો પ્રવાહ બરાબર વિદ્યુત ભાર અપોન સમય આપણે જાણીએ છીએ, તો ડેલ્ટા ક્યુ બરાબર શું થવાનું છે? I into delta T થવાનું છે. તો એના ઉપરથી આપણે આ લખેલું છે, કારણ કે વાહકમાંથી આઈ જેટલો પ્રવાહ પસાર થાય છે એટલા માટે. ચલો અહીંયા આગળ બીજી એક બાબત, અહીં વાહક તારના એ છેડા પાસે સ્થિતિ ઉર્જાની વાત કરીએ. સ્થિતિ ઉર્જા જો આપણે યુ એ લખીએ તો આપણે ચેપ્ટર નંબર બે ની અંદર ભણેલા છીએ કે કોઈ એક અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં આપેલ બિંદુએ લાવવા માટે કરવું પડતું કાર્ય ડબલ્યુ બરાબર V into Q થાય. શું થવાનું છે? V into Q થાય. અને કરેલું કાર્ય એ પદાર્થની સ્થિતિ ઉર્જામાં પરિણમે તો સ્થિતિ ઉર્જા યુ બરાબર V into Q લખી શકીએ. અને આના ઉપરથી આપણે સૂત્ર લખીએ તો વાહક તારના એ છેડા પાસે સ્થિતિ ઉર્જા જો યુ એ લખીએ તો યુ એ બરાબર શું થવાનું છે? તો એ છેડા પાસેનું સ્થિતિમાન અને ઇન્ટુ વિદ્યુત ભાર અહીંયા કેટલો છે? ડેલ્ટા ક્યુ જેટલો છે. તો એ જ રીતના અહીંયા આપણે એ જ રીતના અહીંયા બી છેડાની વાત કરી શકીએ છીએ. અહીં અહીંયા અહીંયા જ લખું છું હું. અહીં વાહક તારના બી છેડા પાસે સ્થિતિ ઉર્જા, બી છેડા પાસે જો સ્થિતિ ઉર્જા લખવી હોય તો જેને આપણે યુબી કહી શકીએ, અને યુબી બરાબર બી છેડા પાસેનું સ્થિતિમાન વીબી છે અને વિદ્યુત ભારનો જથ્થો આપણા જોડે કેટલો છે? ડેલ્ટા ક્યુ જેટલો છે. તો આ આપણને યુએ મળ્યું અને આ આપણને યુબી મળ્યું. હવે વિદ્યુત ભાર એ થી વિદ્યુત પ્રવાહ એ થી બી તરફ અહીં સુવાહકમાં વિદ્યુત ભાર વિદ્યુત ભાર વાહકો અથવા જેને ઇલેક્ટ્રોન કહી શકીએ, વિદ્યુત ભાર વાહકો જો એ થી બી તરફ ગતિ કરતા હોય તો સ્થિતિ ઉર્જામાં કરતા હોય તો તેમની સ્થિતિ ઉર્જામાં ઉર્જામાં થતો ફેરફાર આપણે લખવો છે. સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર આપણે લખવો હોય તો તો સ્થિતિ ઉર્જામાં થતો ફેરફાર, જેને આપણે ડેલ્ટા યુ કહીએ, તો ડેલ્ટા યુ બરાબર અહીંયાથી વિદ્યુત ભારે ગતિ કરવાની શરૂ કરી છે, અહીંયા સુધી જવાનો છે, એટલે અંતિમ ઓછા પ્રારંભિક, એટલે યુબી માઇનસ યુએ લખવું પડે. યુબી માઇનસ શું લખવું પડશે? યુએ લખવું પડશે. તો અહીંયા યુબી બરાબર શું છે? તો વીબી ઇન્ટુ ડેલ્ટા ક્યુ, અને આ છે વીબી, સોરી, આ યુએ બરાબર છે વીએ ઇન્ટુ ડેલ્ટા ક્યુ. તો ડેલ્ટા ક્યુ કોમન લઈ લઈએ તો શું થવાનું છે? અહીંયા વીબી માઇનસ વીએ થવાનું છે. તો આ આપણને શું મળ્યું? સ્થિતિ ઉર્જા ડેલ્ટા યુ મળી. હવે તમે આના ઉપરથી ડેલ્ટા ક્યુ બરાબર શું લખી શકો છો? તો I into delta T લખી શકાય. શું લખી શકાય? I into delta T લખી શકાય. અને અહીંયા જુઓ, હવે અહીંયા શું છે? તો V બરાબર વીએ માઇનસ વીબી છે. તો આપણે વીબી માઇનસ વીએ કરીશું તો વી મળશે, પણ કેવો મળે? માઇનસ મળે. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે વીએ માઇનસ વીબી બરાબર પ્લસ વી છે, તો વીબી માઇનસ વીએ કરીએ તો આપણને શું મળે? માઇનસ વી મળે. તો અહીંયા ડેલ્ટા ક્યુ બરાબર આપણે લખી શકીએ delta U is equal to I delta T, અને આ લખી શકીએ માઇનસ વી. તો ફાઇનલી આપણે અહીંયા લખી શકીએ કે ડેલ્ટા યુ બરાબર minus I V into delta T. તો આ આપણને શું મળ્યું? સ્થિતિ ઉર્જા મળી. તો અહીંયા શું લખી શકાય કે વિદ્યુત ભારની વિદ્યુત ભાર વાહકોની એ થી બી છેડા દરમિયાન, એ થી બી છેડા તરફની ગતિ દરમિયાન સ્થિતિ ઉર્જામાં સ્થિતિ ઉર્જા ગતિ દરમિયાન સ્થિતિ ઉર્જા જે મળે છે કેવી મળે છે? ઋણ મળે છે. આપણને જે સ્થિતિ ઉર્જા મળી એ કેવી મળી? નેગેટિવ મળી. અહીંયા તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ હજુ આપણે આગળ જોઈએ છીએ. ચલો, અહીંયા આપણને સ્થિતિ ઉર્જા કેવી મળી? ઋણ મળી. એટલે સ્થિતિ ઉર્જા ઋણ મળી એનો મતલબ શું થાય કે અહીં વિદ્યુત ભાર વાહકો, અહીંયા હું વિદ્યુત ભાર વાહકો, હવે વિદ્યુત ભાર વાહકો એટલે અહીંયા શું છે? તો ઇલેક્ટ્રોન છે. તો અહીંયા હું વિદ્યુત ભાર વાહકો એટલે અહીંયા હું ઇલેક્ટ્રોન લખીશ. અહીં વિદ્યુત ભાર વાહકો એટલે કે ઇલેક્ટ્રોન ની એ થી બી છેડા દરમિયાન અથવા A થી B છેડાની ગતિ દરમિયાન સ્થિતિ ઉર્જામાં સ્થિતિ ઉર્જામાં ઘટાડો થાય છે. આ ઋણ ચિહ્ન અહીંયા શું સૂચવે છે? તો જ્યારે વિદ્યુત ભાર વાહકો એટલે કે ઇલેક્ટ્રોન એ છેડાથી બી છેડા તરફ ગતિ કરતા હોય ત્યારે એની સ્થિતિ ઉર્જામાં શું થાય છે? ઘટાડો થાય છે. તો આ ઘટાડો સૂચવે છે. આ માઇનસ શું સૂચવે છે? તો ઘટાડો સૂચવે છે. હવે આપણે ઉર્જા સંરક્ષણનો નિયમ જાણીએ છીએ. ઉર્જા સંરક્ષણના નિયમ અનુસાર ઉર્જા સંરક્ષણનો નિયમ શું કહે છે? તો ઉર્જા સંરક્ષણનો નિયમ એવું કહે છે કે જો સ્થિતિ ઉર્જા ઘટતી હોય તો ગતિ ઉર્જા વધતી હશે, એટલે કે એટ the end કુલ ઉર્જા એની અચળ રહેતી હશે. એટલે અહીંયા એવું લખી શકાય કે ગતિ ઉર્જામાં થતો ફેરફાર એ સ્થિતિ ઉર્જાના ઋણ મૂલ્ય બરાબર આપણે લખી શકીએ છીએ. તો અહીંયા ધેરફોર માઇનસ, આપણે સ્થિતિ ઉર્જાનું સૂત્ર જાણીએ છીએ, માઇનસ આઈવી ડેલ્ટા ટી, એટલે અહીંયા સ્થિતિ ઉર્જા ડેલ્ટા કે બરાબર માઇનસ માઇનસ પ્લસ, તો શું થશે અહીંયા delta K is equal to I V delta T થવાનું છે. એટલે આપણને અહીંયા જે ગતિ ઉર્જા મળી એ ગતિ ઉર્જા કેવી મળે છે? ધન મળે છે. એટલે અહીંયા ગતિ ઉર્જા ધન મળે છે એ શું કહેવા માંગે છે? અહીં ગતિ ઉર્જા નું ધન મૂલ્ય ગતિ ઉર્જાના ફેરફારનું એવું લખીએ, ગતિ ઉર્જાના ફેરફારનું ધન મૂલ્ય એ વિદ્યુત ભાર વાહકો જ્યારે A થી B છેડા તરફ ગતિ કરે ત્યારે ગતિ ઉર્જામાં ગતિ ઉર્જાના ગતિ ઉર્જાના માં ગતિ ઉર્જામાં વધારો સૂચવે છે. ગતિ ઉર્જામાં વધારો સૂચવે છે. જેમ ઋણ મૂલ્ય એ સ્થિતિ ઉર્જામાં ઘટાડો સૂચવતું હતું, એમ ગતિ ઉર્જાના ફેરફારનું ધન મૂલ્ય એ વિદ્યુતભાર વાહકો જ્યારે A થી B છેડા તરફ ગતિ કરે છે ત્યારે ગતિ ઉર્જામાં શું સૂચવે છે? વધારો સૂચવે છે. એટલે કે અહીંયા શું થાય છે? ગતિ ઉર્જામાં વધારો થાય છે. પરંતુ આપણે એવું જાણીએ છીએ, આપણે ડ્રિફ્ટ વેગના ટોપિકમાં એવું ભણ્યા હતા કે અહીં વાહકમાં ઇલેક્ટ્રોન, વાહક તારમાં ઇલેક્ટ્રોન, વાહક તારમાં વિદ્યુતભાર વાહકો એટલે કે ઇલેક્ટ્રોન એ અચળ ડ્રિફ્ટ વેગથી ગતિ કરે છે તે પ્રવેગી ગતિ કરતા નથી, તેથી તેમની ગતિ ઉર્જામાં ફેરફાર થતો નથી. આ બહુ જ અગત્યનું પદ છે. આ શું કહેવા માંગે છે? આપણે ડ્રિફ્ટ વેગના ટોપિકમાં એવું ભણી ગયા છીએ કે જ્યારે સુવાહક તારને બંને છેડે વોલ્ટેજ બાહ્ય સ્થિતિમાન આપવામાં આવે ત્યારે એની અંદર રહેલા મુક્ત ઇલેક્ટ્રોન અચળ ડ્રિફ્ટ વેગથી ગતિ કરવા લાગે. હવે અચળ ડ્રિફ્ટ વેગથી ગતિ કરે એટલે આ ઇલેક્ટ્રોનની ગતિ પ્રવેગી ગતિ થતી નથી. પ્રવેગ એટલે વેગમાં થતો ફેરફાર, અહીંયા વેગમાં ફેરફાર જ નથી થતો, એટલે કે પ્રવેગી ગતિ નથી થતી, માટે વેગ કેવો હોય છે? અચળ હોય છે. અને વેગ અચળ હોવાના કારણે ગતિ ઉર્જામાં કોઈ જ પ્રકારનો ફેરફાર થતો નથી. પણ આપણને અહીંયા આ પદ તો એવું સૂચવે છે કે ગતિ ઉર્જા ધન મળી. ગતિ ઉર્જા ધન મળી એનો મતલબ શું થાય કે ગતિ ઉર્જામાં વધારો થતો હશે. તો અહીંયા આ પદ આવું કહે છે કે ગતિ ઉર્જામાં ફેરફાર નથી થતો, અને આ પદ એવું કહે છે કે ગતિ ઉર્જામાં વધારો થાય છે. તો અહીંયા ચોક્કસ થતું શું હશે? તો ધ્યાન રાખો, અહીં અહીં વિદ્યુત ભાર વાહકો એટલે કે ઇલેક્ટ્રોન એ ગતિ દરમિયાન ગતિ દરમિયાન શું કરે? તો માની લો કે આ ઇલેક્ટ્રોન છે, તો ગતિ કરતો કરતો આવ્યો, પોતાની સાથે ગતિ ઉર્જા લઈને આવ્યો. હવે આ સુવાહકની અંદર કોઈક ન્યુક્લિયસ અથવા ધન આયન અથવા તો કોઈક બીજા પરમાણુ રહેલા હશે, એટલે કે અહીં વિદ્યુતભાર વાહકો એટલે કે ઇલેક્ટ્રોન એ ગતિ દરમિયાન બીજા પરમાણુ અથવા આયનો સાથે આયનો સાથે ગતિ દરમિયાન શું થાય છે? એને અથડાય છે, અથડાય છે અથવા તો અથડામણ અનુભવે છે. અને આ અથડામણ દરમિયાન અથડામણ દરમિયાન પોતાની પાસે રહેલી ગતિ ઉર્જા એ આયનો અથવા તો પરમાણુને આપે. ધારો કે આ ઇલેક્ટ્રોન આ આયન સાથે, ધન આયન સાથે અથડાયો તો પોતાની પાસે રહેલી ગતિ ઉર્જા એને ધન આયનને આપી. એટલે ધન આયન શું કરે? આયન પોતાના સ્થાનની આસપાસ દોલનો કરે કંપનો કરે. તેથી વાહક તાર આ આ આયન બીજા આયનને ઊર્જા આપે એટલે બીજા પણ દોલનો કરવા લાગે, એટલે વાહક તાર શું થાય? અંતે ગરમ થાય. એટલે તેથી વાહક તાર ગરમ થાય અને અહીંયા જે ઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા હતી એ ગતિ ઉર્જાનું રૂપાંતરણ અને તે રીતે ઉષ્મા ઉર્જામાં ગતિ ઊર્જા પરિણમે. ટૂંકમાં અહીંયા ગતિ ઉર્જાનું રૂપાંતરણ શેમાં થયું છે? ઉષ્મા ઉર્જામાં થયું છે. તો આપણે અહીંયા લખી શકીએ આમ અહીંયા ગતિ ઉર્જાનું રૂપાંતરણ શેમાં થયું? તો H એટલે કે ઉષ્મા ઉર્જાની અંદર ગતિ ઉર્જાનું રૂપાંતરણ થયું. તમે નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. ચલો, અહીંયા મેં ગતિ ઉર્જાનું સમીકરણ લખી રાખ્યું છે. આપણે ધોરણ અગિયારમાં અને એને સમીકરણ એક આપ્યું છે, કાર્ય ઊર્જા પ્રમેય ભણ્યા હતા. કાર્ય ઊર્જા પ્રમેય. તો કાર્ય ઊર્જા પ્રમેય શું કહે છે? તો કાર્ય ઊર્જા પ્રમેય એવું કહે છે કે કરેલું કાર્ય એ ગતિ ઉર્જાના ફેરફાર સ્વરૂપે લખી શકાય. અને સમીકરણ નંબર બે આપું તો સમીકરણ એક અને બે ની ડાબી બાજુ સરખી છે, તો સમીકરણ એક અને બે પરથી આપણે બંનેને સરખાઈ શકીએ. તો શું થાય? તો ડેલ્ટા ડબલ્યુ બરાબર આઈવી ડેલ્ટા ટી થવાનું છે. પાવર વિશે તમે જાણતા હશો, તો આ ડેલ્ટા ટી ને આપણે છેદમાં લઈએ તો ડેલ્ટા ડબલ્યુ બરાબર sorry delta W upon delta T બરાબર આઈવી અથવા તો V into I આપણે લખી શકીએ છીએ. તો આ એકમ સમયમાં અહીંયા પાવરની હું વ્યાખ્યા લખું છું, તો પાવર એટલે એકમ સમયમાં સુવાહકમાંથી અથવા વાહકમાંથી વેડફાતી ઊર્જા એટલે પાવર. એને બીજા શબ્દમાં કાર્ય ત્વરા પણ કહી શકીએ છીએ. એકમ સમયમાં વ્યય પામતી ઊર્જા એટલે પાવર પણ કહી શકાય. તો આને આપણે શું કહી શકીએ? Power P is equal to V into I. આ પાવરનું આપણને એક સમીકરણ મળેલું છે. આપણે ઓહમનો નિયમ જાણીએ છીએ. ઓહમનો નિયમ શું છે? ઓહમનો નિયમ, તો ઓહમનો નિયમ છે V is equal to I R, V is equal to I R. તો એના પરથી આપણે પાવરનું બીજું સમીકરણ મેળવીએ તો P બરાબર V into I પરથી અથવા તો P બરાબર V I, હા V I પરથી આપણે અહીંયા V ની કિંમત મૂકીએ તો I R into I, તો પાવરનું બીજું એક સમીકરણ મળે P is equal to I square R. આ પાવરનું અહીંયા આપણને બીજું સમીકરણ મળે છે. ફરી ઓહમના નિયમનો ઉપયોગ કરીએ. પાવરનું સૂત્ર છે V into I. અહીંયા આપણે V ની કિંમત મૂકી તો અહીંયા આપણે I ની કિંમત મૂકીશું. I બરાબર V upon R પરથી P બરાબર V, અહીંયા V upon R લખીએ તો પાવરનું ત્રીજું સૂત્ર થવાનું છે V square by R. તો અહીંયા આ પાવરના આપણને ત્રણે ત્રણ સમીકરણો જે મોસ્ટ આઈએમપી છે એમસીક્યુ ગણવા માટે એ અહીંયા આપણને મળેલા છે, ધ્યાન રાખજો. અહીંયા બીજી એક બાબત આપણે લખીશું કે ઓહમિક ઓહમિક વ્યય અથવા તો ઓહમિક લોસ કોને કહેવાય. તો અહીંયા અહીં સુવાહક ની અંદર રહેલ ઇલેક્ટ્રોન એટલે કે વિદ્યુતભાર વાહકોને રહેલ વિદ્યુતભારોને મળતી ઉર્જા ઉષ્મા ઉર્જા સ્વરૂપે ઉષ્મા ઉર્જા સ્વરૂપે વેડફાઈ જાય તેને ઓહમિક લોસ કહે છે અથવા તો ઓહમિક વ્યય કહે છે. આ ઓહમિક વ્યય કયા કયા ઇલેક્ટ્રોનિક સાધનોની અંદર થાય છે? તો આપણે ઇલેક્ટ્રિક ટોસ્ટર છે, પછી ઇલેક્ટ્રિક ગીઝર છે, એની અંદર આ ઓહમિક વ્યયની ઘટના બનતી હોય છે. આ પાવર અને કાર્યત્વરા અથવા તો વિદ્યુત ઉર્જા વિશે આપણે આ ટોપિકની અંદર સમજ્યા છીએ. અહીંયા ટોપિક પૂરો થાય છે. આશા રાખું છું કે તમને મારા વિડીયો લેક્ચર પસંદ આવતા હશે. જો તમને વિડીયો લેક્ચર પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.